વડોદરા મહાનગરપાલિકા દ્વારા અકોટા સ્ટેડિયમ ખાતે રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં આવેલા અકોટા સ્ટેડિયમ ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા રાત્રિ બિફોર નવરાત્રિનું નિઃશુલ્કપણે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગરબા ખેલૈયાઓએ આ રાત્રિ બિફોર નવરાત્રિના ગરબા મહોત્સવમાં ભાગ લીધો હતો અને ગરબે ઘૂમ્યા હતા. આ રાત્રિ બિફોર નવરાત્રિમાં વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, ડીઆરએમ તથા ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, મેયર પિંકીબેન સોની તથા વિવિધ જે વોર્ડ વિસ્તારના નગરસેવકો છે તેઓ તથા વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ તેઓના સહપરિવાર સાથે પહોંચ્યા હતા અને ગરબે ઘૂમ્યા હતા.
More than 50 plus countries and performed in 2000.
More than 50 plus countries and performed in 2000.
આજે વડોદરા ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આયોજિત રાત્રિ બિફોર નવરાત્રી કાર્યક્રમમાં મીડિયાના મિત્રો અને તમામ વડોદરાવાસીઓને અમે ખુલ્લા આમંત્રણ આપીએ છીએ. 7:30 વાગ્યેથી કૈરવી બુચના આંગણમાં આપણે તમામ વીએમસી પરિવાર એની આયોજન પહેલી વખત વડોદરાની ઇતિહાસમાં વીએમસી કરી રહ્યા છે. તમામને પધારવા માટે અમે આમંત્રણ આપીએ છીએ. માતાજીની કૃપાથી સાંસ્કૃતિક સમિતિ અને વીએમસીના ટીમ આ સંયુક્ત રીતે કામગીરી કરી રહ્યા છે. અમે વડોદરાવાસીઓને ખુલ્લા આમંત્રણ આપીએ છીએ. આજના જે વિનામૂલ્યે એન્ટ્રી છે, તમામ આવીને આપ પરિવાર સાથે ખૂબ એન્જોય કરો અને માતાજીની કૃપાથી આપણે આશા રાખીએ આ નવરાત્રી બધા માટે સફળ રહે. આજે રાજ્ય સરકારના થીમ પ્રમાણે, ભારત સરકારની થીમ પ્રમાણે એક પેડ મા કે નામની થીમ પણ લગાવ્યું છે. વોકલ ફોર લોકલ પણ છે અને આપણે સ્વદેશી અપનાવીએ એ પણ કરી રહ્યા છે. સાથે સાથે ઓપરેશન સિંદૂરની સફળતા પણ અમે પ્રોજેક્ટ કરી રહ્યા છે. એટલે માનનીય વડાપ્રધાન શ્રીનું અને માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીના માર્ગદર્શન હેઠળ તમામ સિટીઝન એન્ગેજમેન્ટ પ્રોગ્રામમાં આ બધા જ અમે પ્રોજેક્ટ કરીએ છીએ. એટલે માનનીય વડાપ્રધાન શ્રીનું કહેવા મુજબ સ્વદેશી અને વોકલ ફોર લોકલ અમે પ્રમોટ કરવા માંગીએ છીએ.
Thank you. Vadodara મહાનગરપાલિકા દ્વારા નિઃશુલ્ક ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આ ખરેખર બહુ જ સારો એક પ્રયાસ છે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, શ્રી કમિશનર સાહેબ દ્વારા અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા દ્વારા, કારણ કે વડોદરાની પ્રજા માટે એકદમ ફ્રી એન્ટ્રી અને એકદમ નિઃશુલ્ક વ્યવસ્થા થઈ છે. બહુ ભવ્યાતિ ભવ્ય આયોજન થયું છે. બધી જ વ્યવસ્થાઓનું ધ્યાન રાખવામાં આવ્યું છે. મેં ને મારી ટીમે પણ તમને સુંદર ગરબા પીરસવાનું બીડું ઝડપ્યું છે, તો ખૂબ મજા કરીશું. આજથી જ મા જગદંબાને આહવાન કરીએ કે આપણી વચ્ચે આવે અને આ નવરાત્રિમાં આપણને ખૂબ ખૂબ કૃપા વરસાવે.
નવો ગરબો લઈને આવ્યા.
જી, વડોદરાના ખેલૈયાઓ મિત્રો માટે એવરી યર એક નવો ગરબો કરીએ છીએ આપણે અને એ જ રીતે આ વર્ષે પણ નવો ગરબો કરવામાં આવ્યો છે, હું તારો કાન, તું મારી રાધા.
આ વર્ષે રાત્રિ બિફોર નવરાત્રિ આ એક દિવસના ગરબા અકોટા સ્ટેડિયમ પર આજે રાખવામાં આવ્યા છે. સ્વચ્છોત્સવ પણ સાથે સાથે ઉજવાઈ રહ્યો છે, એનો પણ સંદેશો આ ગરબા દ્વારા આપી રહ્યા છીએ. છેલ્લા 2 દિવસથી ઇન્દ્ર દેવતા મહેરબાન હતા એટલે ગ્રાઉન્ડ પર તૈયારી કરવામાં થોડી તકલીફ પડી, પરંતુ અત્યારે તમે જોઈ શકો છો કે આખું મેદાન ખૂબ જ સુંદર રીતે તૈયાર થઈ ગયું છે. બપોર પછી વરસાદ પણ નથી આવ્યો અને ખૂબ જ સારી રીતે ખેલૈયાઓ ઉત્સાહથી આ નવરાત્રિમાં ભાગ લઈ રહ્યા છે. અને વડોદરા કોર્પોરેશને આ વખતે પહેલી વખત રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કર્યું છે, તો તમામ સ્ટાફને, માન્ય કમિશનરને, બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Urban Development Year 2025 અંતર્ગત સિટીઝન એન્ગેજમેન્ટ વધારવા માટે વડોદરા.
કોર્પોરેશને ઇતિહાસમાં પહેલી વખત કોર્પોરેશન નાગરિકોનો નાતો વધુ મજબૂત બને, પરસ્પર વિશ્વાસ વધે તે માટે રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન અકોટા સ્ટેડિયમ ખાતે કર્યું છે. સાથે સાથે ઓપરેશન સિંદૂર, સ્વચ્છતા અભિયાન, પ્લાસ્ટિક ફ્રી વડોદરા, એક પેડ મા કે નામ અને સ્વદેશી વસ્તુઓનો વપરાશ વધે એ માટે જે સરકારની યોજનાઓ છે એનું પણ પ્રમોશન કરવામાં આવી રહ્યું છે. તમામ નાગરિકો મોટી સંખ્યામાં ખૂબ ઉત્સાહ અને શ્રદ્ધાથી આ ગરબામાં ભાગ લઈ રહ્યા છે. તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવનારી નવરાત્રિના તહેવારો માટે તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને માતાજીના આશીર્વાદ વડોદરાની સુખ શાંતિ, સમૃદ્ધિ અને સલામતી, સુરક્ષા વધારે એવી આપણે પ્રાર્થના પણ.